જય શ્રી કૃષ્ણ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કેવડા ત્રીજનું વ્રતની વ્રત કથા સાંભળવાની છે, તેમજ કેવડા ત્રીજ વ્રત કેવી રીતે કરવું, તેનો મહિમા શું છે તે આપણે આ વિડીયોમાં સાંભળશું. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. તો કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ, જે ભાદરવા મહિનાની ત્રીજ આવે છે તેને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને મહાદેવના મંદિરે જવું, ભક્તિભાવપૂર્વક પૂજન કરી સવારે બીલીપત્રો, પુષ્પો અને કેવડા ચડાવવા, શંકર પાર્વતીની વાર્તા સાંભળવી, આખો દિવસ નકોડો ઉપવાસ કરવો, કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. તો ચાલો મિત્રો, હવે આપણે કેવડા ત્રીજની વાર્તા સાંભળીએ. તો શંકર અને પાર્વતીજી કૈલાસ પર્વત પર બેઠા છે. બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. એવામાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રત કર્યા છે. એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી છું એ વાત કૃપા કરીને મને કહો. ત્યારે આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા એમણે કહ્યું, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું ઘણું કઠોર તપ કર્યું છે. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો છે. 12 12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો. ધોમધખતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી છે. આપની વાત તો સાચી છે નાથ. હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરવા બેઠા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવીને ચડ્યા. નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કરી હતી. આથી તમને ખૂબ દુઃખ થયું હતું. તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડવા લાગ્યા. બરાબર છે. હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો.
હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ ખૂબ સમજાવ્યા છે, પણ છતાં પણ તેઓ માનતા નથી અને મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરાવવાનું કહે છે. જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડશે. બહેન, એવું તો આપણાથી થતું હશે? તો પછી મારે શું કરવું? ચાલ આપણે અહીંથી છાનામાના નાસી જઈએ. ત્યારે પાર્વતીજી કહે છે, હા ચાલ સખી, આપણે અહીંયાથી જતા રહીએ. અને આ પ્રમાણે યોજના ઘડીને બંને સખીઓ ઘેરથી ચાલી નીકળી હતી. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા અને ફળના ઝાડ પણ આવતા હતા. એટલે તમે જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા હતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જાત જાતના જંગલી ફૂલો, બીલીપત્ર અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યો હતો. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી. હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માગવા માટે કહ્યું. એટલે પાર્વતીજી બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, જો તમે ખરેખર મારેથી પ્રસન્ન થયા હોય તો તમે મારા પતિ થાઓ. તથાસ્તુ, શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણી હું સ્વીકારું છું. અને શંકર ભગવાનને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજા દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી. આથી એક ઝાડની નીચે ઘસઘસાટ ઊંઘી ગયા હતા. બીજી બાજુ પાર્વતીજીના પિતા એમને શોધવા નીકળ્યા હતા. એટલે તેઓ શોધવાને શોધવામાં જંગલમાં આવી ચડ્યા. આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતી સૂતી છે. આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછવા માંડ્યા, અરે બેટા, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું છે? ઘેર તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. ત્યારે પાર્વતીજી કહે છે, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથે મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ તજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતા હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘેર લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાનને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા. શંકર ભગવાન અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવીને જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો હતો, એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો. એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહેવાય છે. કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. પાર્વતીજી શંકર ભગવાનને જેવા ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો. આ વ્રત કરનાર કુંવારી બાલિકાઓને તેમનો મનછાવિત પતિની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી તમારી બધી જ મનોકામના શંકર ભગવાન પૂર્ણ કરે છે. આખા વર્ષમાં એક એવો દિવસ છે જે ભાદરવો ત્રીજના દિવસે જ કેવડો મહાદેવને ચડે છે. બાકીના દિવસોમાં કેવડો મહાદેવને ચડતો નથી, કારણ કે કેવડાના ફૂલને મહાદેવનો શ્રાપ મળેલો છે. એક વખતની વાત છે જ્યારે આખા જગતમાં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે મતભેદ થયો હતો કે આપણા બંનેમાં સૌથી મોટું કોણ? ત્યારે વિષ્ણુ ભગવાન કહે કે હું સૌથી મોટો છું અને ત્યારે બ્રહ્માજી પણ કહે છે કે હું મોટો છું અને એ બંને વચ્ચે યુદ્ધ થયું હતું. ત્યારે એ યુદ્ધ વચ્ચે મહાદેવની શિવલિંગ મહાદેવ પ્રગટ થયા હતા અને મહાદેવે ત્યારે એ બંનેને કામ સોંપ્યું હતું, વિષ્ણુ અને બ્રહ્માજીને, કે આનો અનંત છેડો અને અંતનો છેડો જે ગોતીને આપશે એ સૌથી મહાન ગણાશે. ત્યારે બ્રહ્માજી અને વિષ્ણુ બંને અનંત અને ઉપરનો અને નીચેનો છેડા માટે નીકળ્યા હતા. ત્યારે બ્રહ્માજી નીચે તરફ જાય છે છેડો ગોતવા અને વિષ્ણુજી ઉપર તરફ જાય છે. ત્યારે એ લોકોને ગોતતા ગોતતા ઉપરથી કેવડાનું ફૂલ પડે છે અને કેવડાનું ફૂલ પડતા બ્રહ્માજી પૂછે છે કે આનું અંત ક્યાં છે? ત્યારે કેવડો કહે છે કે હું તો ઉપરથી પડ્યો છું, મને પણ આનો અંત ખબર નથી. ત્યારે બ્રહ્માજી કહે છે કે હવે તું મારી સાક્ષી પૂરજે, જ્યારે મહાદેવ આવે ત્યારે તું કહેજે કે હા, મેં અનંત સુધીનું આનું સ્થાન ગોતી લીધું છે. જ્યારે મહાદેવજી પ્રગટ થાય અને પૂછે છે વિષ્ણુ ભગવાનને, ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે કે મને આનો અંત કે ઉપરનો છેડો મળ્યો નથી. ત્યારે બ્રહ્માજી કહે છે કે હા, હું આના છેદ સુધી પહોંચી ગયો છું. એનો સાક્ષી પૂરવામાં કેવડો પણ હા પાડે છે અને આ જૂઠું બોલવાથી શિવજી તેને શ્રાપ આપે છે કે આજ પછી ક્યારેય કેવડો મારા પર નહીં ચડે. ત્યારે કેવડો માફી માગીને શિવજીની માફી માગે છે. ત્યારે શિવજી કહે છે આ માટે તમે તપ કરો, જો પાર્વતીજી તમને પ્રસન્ન થશે તો કેવડો મારા પર ચડશે. અને આ રીતે પાર્વતીજી મહાદેવ સાથે લગ્ન કરવા માટે વ્રત કરી રહ્યા હતા, પૂજા કરી રહ્યા હતા, તપ કરી રહ્યા હતા, ત્યારે ભૂલમાં કેવડો ચડાવે છે અને ત્યારે મહાદેવજી પ્રસન્ન થાય છે. તો આ ભાદરવા ત્રીજના દિવસે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કેવડા ત્રીજ વ્રત કેવી રીતે કરવું, કેવડા ત્રીજ વ્રતનો મહિમા શું છે અને કેવી રીતે શિવજી પ્રસન્ન થાય છે તે બધું જ આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. જો તમને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરી દેજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ. ધન્યવાદ.